પ્રભાસની અપકમિંગ ફિલ્મ Saaho'નું પોસ્ટર થઈ ગયું છે રિલીઝ. સુપરસ્ટાર પ્રભાસે પોતાના કરિયરની સૌથી મહત્વપૂર્ણ ફિલ્મ બાહુબલીના 5 વર્ષ બાદ કોઈ બીજી ફિલ્મમાં નજર આવશે. જાહેર છે કે હાલમાં તેના પ્રશંસકો Baahubali 2ની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. Baahubali 2 બાદ પ્રભાસે પોતાની અપકમિંગ ફિલ્મ પણ સાઇન કરી લીધી છે. પ્રભાસની અપકમિંગ ફિલ્મનું નામ Saaho છે, જે હિન્દી, તમિલ અને તેલુગુમાં રિલીઝ કરવામાં આવશે. આ ફિલ્મનું પોસ્ટર પણ આવી ગયું છે અને ફિલ્મનું ટ્રેલર Baahubali 2 સાથે રિલીઝ કરવામાં આવશે. હાલમાં પ્રભાસના પ્રશંસકો તેની અપકમિંગ ફિલ્મનું ખૂબ જ ઉત્સાહમાં રાહ જોઈ રહ્યા છે. ફિલ્મ Saaho'નું પોસ્ટર ખૂબ જ શાનદાર છે અને સાથે જ Prabhas માટે આ એક ખાસ અનુભવ બની રહેશે, કારણ કે છેલ્લા 5 વર્ષથી સતત પ્રભાસે પોતાની જાતને બાહુબલીને સમર્પિત કરી દીધી છે. આ જ કારણે ફિલ્મના ડાયરેક્ટર SS Rajamouli પણ તેના વખાણ કરતા થાકતા નથી. ફિલ્મ Saaho વિશે વધારે જાણકારી આવી નથી, પરંતુ હા, ફિલ્મનું ટ્રેલર બાહુબલીની સાથે રિલીઝ કરવામાં આવશે, જે Prabhas માટે એક ફાયદાનો સોદો બની શકશે.